ચૂંટણીને સંદર્ભે ભાજપ પ્રદેશ અધ્યક્ષની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. આપ કોંગ્રેસના ગઠબંધન બાબતે પ્રેસ કોન્ફરન્સ. આજે કોંગ્રેસ અને આપ દ્વારા ગઠબંધન કરવામાં આવ્યું. પ્રદેશ પ્રમુખ આંધળી ચાલે અને લંગડો માથે બેસીને રસ્તો બતાવે, પાટીલે તેવી ટીકા કરી છે. એકસો છવ્વીસ બેઠકો પર આપની ડિપોઝિટ જપ્ત થઈ હતી તેવું પાટીલે કહ્યું. કોંગ્રેસે ચુમ્માલીસ સીટ પર ડિપોઝિટ ગુમાવી હતી તેવું પણ પાટીલે કહ્યું હતું. ભાજપ છવ્વીસે છવ્વીસ લોકસભાની સીટ પર જીત મેળવશે તેવું સી આર પાટીલનું કહ્યું હતું.
આજે કોંગ્રેસ અને આપ દ્વારા ઇન્ડી ગઠબંધન એમના દ્વારા ગુજરાતની અંદર લોકસભાની બે સીટ જીતવા માટે નિર્ણય લેવામાં આવ્યો છે. મને એવું લાગે છે કે કોંગ્રેસ અને આપ બંને હજુ પણ દીવા સ્વપ્નમાં રાચે છે. વાસ્તવિક ભૂમિ પર આવવા માટેની એમની તૈયારી નથી. ચૈતર વસાવા કે આપને ભરૂચની સીટમાં ફક્ત તેર ટકા મત મળ્યા હતા અને ભારતીય જનતા પાર્ટીને એકાવન ટકા મત મળ્યા હતા. કોંગ્રેસને લગભગ પચીસ છવ્વીસ ટકા મત મળ્યા હતા. બંનેના મતો ભેગા કરીએ તો પણ લગભગ તેર ટકા મત ભારતીય જનતા પાર્ટીના વધારે છે. અને જો આપની વાત કરીએ તો આપમાં ચૈતર વસાવા સિવાય બાકીની એટલે કુલ સાતમાંથી ચાર વિધાનસભામાં આપની ડિપોઝિટ જમા થઈ ગઈ હતી. એટલે આ પ્રકારનું એનો રિપોર્ટ છે કે સાતમાંથી ચારમાં એની ડિપોઝિટ જમા થઈ અને છતાં આ ગઠબંધન કરીને એમણે બે સીટ ઉપર ભરૂચ લોકસભા અને ભાવનગર લોકસભામાં જીતવાનો જીતવા માટેનો એક પ્રયત્ન કરી રહ્યા છે. ભાવનગરની સીટ પણ અમારી મજબૂત સીટ છે, વર્ષોથી અમે સતત એને જીતતા આવ્યા છે. ત્યાં પણ અમારું ખૂબ સારું એ વાતાવરણ છે. પણ મને એક વાત યાદ આવે છે અને એમાં આગમાંથી બહાર નીકળવા માટે એવો નિર્ણય થયો હતો કે જે આંધળો છે એ ચાલી શકતો હતો તો એના ખભા ઉપર એ લંગડો બેસી જાય અને જે ઉપર બેઠો બેઠો જે લંગડો હતો એ રસ્તો બતાવે અને આંધળો એ રસ્તા પર આગળ વધે અને એ રીતે લોકો આગમાંથી બહાર નીકળી શક્યા હતા. પછી એમણે અમને લાગ્યું કે એમનું ગઠબંધન સારું છે, સફળ છે અને એટલા માટે એમણે મંદિર ઉપર ભિક્ષા માંગવાનું શરૂ કર્યું. અને ભિક્ષા માંગતી વખતે જે પૈસા આવતા હતા એમાંથી એ લોકો બંને સરખા ભાગે વેચી લેતા હતા. પણ ધીમે ધીમે જ્યારે એ જે આંધળો હતો એને લાગ્યું કે હું જેનું વજન ઉપાડું છું એનું વજન વધી રહ્યું છે, એનો મતલબ છે કે જે ભાગ સરખો પડતો નથી અને વિશ્વાસઘાત થઈ રહ્યો છે. એટલે આંધળા અને બહેરાનો જે વિશ્વાસઘાત થયો હતો એવો જ સ્થિતિ અહીંયા પણ થવાની છે. અહીંયા પણ આંધળા અને બહેરા બે જણા ભેગા થઈને ગુજરાત જીતવા માટેનો દિવસ.